આ સભાના દર્શન કોઈને અંતકાળે યાદ આવે તો તેના પ્રાણનો નાશ થઈ જાય. આવું ધ્યાન કોઈ બ્રહ્માંડમાં નથી. આ સભાનું ધ્યાન અવતારો ધરે છે. અમે એને મુક્તો પણ આ ધ્યાન કરી છે. લો, હવે શું બાકી રહ્યું? ના કે અમે એને મુક્તો પણ આ સભાનું ધ્યાન ધરીએ છીએ. એક જ છે. મારે કે ને આ અમે સામે બેઠા છે, મારે કે અમે એને અક્ષરધામના મુક્તો જ જોઈએ છે. હા, તમને ભલે જે દેખાતા, અમને તો મુક્તો જ દેખાય છે. આપણને લલ્લુ દેખાય, ઠાલીઓ દેખાય, મફતિયું દેખાય, આપણી દ્રષ્ટિ એ સૃષ્ટિ. હા, તે કાળા ચશ્મા પહેર્યા પછી ધોરી દિવાલ તો કાળી જ દેખાય ને. હા, તો દિવ્ય ચશ્મા પહેરવા પડે. અને ભગવાનને આટલું જ કરાવવું છે. કાળા ચશ્મા ઉતારીને દિવ્ય ચશ્મા પહેરાવા છે. પણ ના ભગવાન, કાળામાં મજા આવે છે. ખબર ના પડે ને કઈ બાજુ જુએ છે કાળા ચશ્મા. આમ આમ જોતા ગોટા વારે, એટલે ધોરા તરત ખબર પડે, ઊભો રહે, આમ ક્યાં જુએ છે? કાળામાં તો ગોટે ગોટા. એ કાળા ઉતારવા જ પડશે. કાળા ચશ્મા એટલે અભાવ ગુણ, દેહભાવો, આ બધું અમહિમાની વાતો, આ બધું કાળા ચશ્મા. બધું ખસેડો. આ સત્સંગ દિવ્ય છે. જો મહારાજ વાત કરે છે કે આ સભાના દર્શન અમે એને મુક્તો પણ ધ્યાન ધરીએ. હવે મારે કે સંતો ભક્તો મનુષ્ય જેવા દેખાય પણ તે કોઈ મનુષ્ય નથી. લો, આપણને આ શું દેખાય? બધા મનુષ્ય, હે? પણ કોઈ મનુષ્ય નથી. તમને દેખાય, હું જોતો નથી. હું બધા દિવ્ય અક્ષરધામના મુક્તો છે. બોલો, શિલ્પી હોય ને, પથ્થર આપણને પથ્થર દેખાય, વચ્ચે નડતર રૂપ લાગે, પણ શિલ્પીના અંદર મૂર્તિ દેખાય ને, મૂર્તિ જ દેખાય. આ મહિના પછી મૂર્તિ એમાંથી ભગવાન મૂર્તિ ઘડાઈ જશે. ઓલા સુથારને ઝાડમાં ખુરશી ટેબલ દેખાય, આપણને ડાળખા દેખાય અને ખુરશી ટેબલ દેખાય. હા, એમ ભગવાન શિલ્પ એને બધા બ્રહ્મની મૂર્તિ જ દેખાય છે. હા, કઈ મહિનો બે મહિનો પ્રશ્ન છે, બ્રહ્મની મૂર્તિ કંડારી આપીશ. ગુણાતીત સ્વામી બોલ્યા, મારે માખીમાંથી સૂર્ય બનાવે છે. એટલે માખી કીડી કેમ ના કહી? માખી છે ને ગંદી છે અને અલ્પ છે, એટલે આપણે ગંદા છીએ અને અલ્પ છીએ. સૂર્ય બનાવવા છે, એક ડોલમાં કેટલી માખીઓ આવે? આ સૂર્ય બનાવે એટલે કેટલી સામર્થ્ય. એટલે આ કોના જેવી વાત છે? ઓલા મન બુદ્ધિ હોય ને, નહીં આમ ઘણા મન બુદ્ધિ હોય, દસ વર્ષનો થયો તો બે વર્ષના બાળક જેટલી બુદ્ધિ ના હોય એમાં. પંદર વર્ષનો થયો તો ચાર પાંચ વર્ષના બાળક જેટલું જ બુદ્ધિ હોય, મન બુદ્ધિ. હવે એવાને તો એફઆરસીએસ બનાવવાનો વિચાર આવે, એને વિલાયત મોકલે એફઆરસીએસ ડૉક્ટર બનાવવાનો વિચાર આવે. તો સ્વામીને વિચાર આવ્યો કે માખીમાં સૂર્ય બને, પછી એક આ મન બુદ્ધિ નહીં, હજારો મન બુદ્ધિ બધાને એફઆરસીએસ બનાવે. કોણ આવો વિચાર કરી શકે? સમર્થ હોય તો જ. તો સ્વામી આ વાત કરી. સ્વામી કહો આજે સૌને ભીડામાં લઈને સૌને એકાંતિક કરવા છે. ભીડામાં ગઈકાલે સ્વામી વાત કરી ને, હે શાસ્ત્ર કસણીમાં હંમેશા રહેવાય એ ભીડો. હા, એમને એકાંતિક નહીં થવાય, કસણીમાં પસાર થવું જ પડશે. એ મહારાજ અહીં વાત કરે છે, સંતો ભક્તો મનુષ્ય દેહ કોઈ મનુષ્ય નથી. હવે જોજો મુદ્દાની વાત. અમે કહ્યું તે તો જીભ દાબીને બોલીએ છીએ, દેખે તેવું તો કહેતા નથી. અપાર વાતમાંથી તલભાર જેટલી બિયાન મનાય તેટલી કરીએ છીએ, પણ વિમુખને તો તલ પણ મેરુ જેવડો દેખાય છે. મારે શું વાત કરી? આ કોઈ મનુષ્ય નથી, હવે મનાય એવું જ નથી. તમે કે હું તમે વાત કરું છું કોઈ મનુષ્ય તો જીભ દાબીને કહું છું, બીજાને મનાય એટલી જ વાત કરું છું. અમે જોઈએ એટલું તો કહી શકતા જ નથી. આ તો કેવા આત્માને કેટલા સમર્થ છે તમે વાત કરતા જ નથી, બીક લાગે છે બીજા સુઈ સુઈ ધારી લે. એટલે બીજાને મનાય એટલી કરીએ છે કે આ બધા કોઈ મનુષ્ય નથી, મનુષ્ય દેખાય તો. અને તો મારે કે આ તલ જેટલી વાત કરી અમે જોઈએ એમાં, પણ તલ વિમુખને તલ જે ભાર પણ મેરું જેટલું લાગે. ઓહો ઓહો, બધા મુક્તો વાહ, એવું કરે એવું છે. જે ઉદ્ધવ જેવા ભક્તો છે તે સત્સંગની બધી જ વાતને દિવ્ય સમજે છે. ઉદ્ધવજી હતા, બધી વાત દિવ્ય, સત્સંગની બધી વાત દિવ્ય. માયા કોનો સંબંધ થયો? માયા પર થઈ ગયા. હા, ભગવાનનો સંબંધ થાય તો તે દિવ્ય છે. આટલી બધી વાત કરી. એટલે જે અમાયિક છે તે સૌને અમાયિક જુએ છે. એટલે આપણે આવી રીતે આ દિવ્ય ચશ્મા પહેરીને તો બધા અમાયિક દેખાય. કાળા ચશ્મા ત્યાં છે કાંઈ બરકત નહીં આવે, દુઃખી દુઃખી થઈને ફેરે રાખશો. અમાયિક જોવા તે સવરી સમજણ છે ને તે જેટલી સ્થિત થાય તે મોક્ષ આપનારી બને છે અને તેને જ બ્રહ્મ વિદ્યા કહી છે. આ બધા દિવ્ય જોવા ને એ જ બ્રહ્મ વિદ્યા. જાઓ, બીજી બ્રહ્મવિદ્યા કંઈ બધાને દિવ્ય જોવા, માયા પર મનુષ્ય નથી કોઈ, એ બ્રહ્મવિદ્યા. બાકી ત્યાં ગમેલું આકાશ પાતાળ લેખ કરો, પુસ્તકો લખો, ડિગ્રી પ્રાપ્ત કરો, સારું છે બધું, ખોટું નથી, બધાનું ફળ મળે. પણ જે ભગવાન પૃથ્વી પર જે કરવાનું છે એ તો આ છે. ભગવાનનું કામ કરવું હોય તો આ છે, બધું સાચું છે. હા, તમે કોમર્સ ગ્રેજ્યુએટ થાઓ, બીજું બધું થાઓ, બધી સારી, પણ તમે ડૉક્ટર થવું હતું, ડૉક્ટર ના થાય બીજું બધું થયા, ખોટું નથી. તારે ડૉક્ટર તો રહી ગયું. એટલે આપણે આ સુધી પહોંચવાનું છે આપણે. એટલે મહારાજે કહ્યું કે બધા દિવ્ય જોવા, આ સાધન બનાવો કોઈ પણ હિસાબે. એ રીતે કથા વાર્તા સાંભળો, વાંચો, મનન કરો, કદાચ દિવ્ય મનાય. આ ભગવાન સંદેશ છે, એ બ્રહ્મ વિદ્યા છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.